નમસ્કાર મિત્રો, Gujarat Knowledge ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું જે પરિણામ જાહેર થયું છે એના વિશે વાત કરીશું. એટલા દિવસથી તમે જો રાહ જોતા હતા કે તમારે પોલીસનું કોન્સ્ટેબલની એક્ઝામ જે આપી છે એનું રિઝલ્ટ આવવાનું છે, ક્યારે આવવાનું છે, તો પરિણામે તમારું રિઝલ્ટ આવી ગયું છે મિત્રો. એમાં તમને લોકરક્ષક ભરતીનું રિઝલ્ટ કેવી રીતે જોશો એ બધી જાણકારી હું આ વિડીયો દ્વારા તમને સમજાવીશ. અને એની સાથે જે ફાઇનલ આન્સર કી, એના પહેલાં જે પ્રોવિઝનલ આન્સર કી આવી હતી એની સાથે એ ફાઇનલ આન્સર કી પણ આવી ગઈ છે. એના પ્રમાણે તમારા માર્ક્સ પણ તમે જોઈ શકો છો. અને જે ખોટા પ્રશ્નો હતા કે જે પ્રશ્નો હતા એ તમને માર્ક્સ આપી દેવામાં આવે છે. ભલે તમારો માર્ક્સ લખ્યો હોય, જવાબ ના લખ્યો હોય, ખોટો આપ્યો હોય કે ગમે તે આપ્યો હોય, એના પણ તમને જવાબના માર્ક્સ મળી ગયા છે મિત્રો. તો વિડીયો ધ્યાનથી જો અને પૂરું જો. અને જે મિત્રો નવા આવે છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી રાખેલું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને બાજુની બેલ આઇકનને પણ ક્લિક કરી લે, જેથી આવનારી વિડીયોની નોટિફિકેશન એમને પણ મળતી રહે. તો ચાલો સમય ના બગાડતા વિડીયોની શરૂઆત કરી લઈએ મિત્રો. કરી લઈએ. તો નીચે હું ડિસ્ક્રિપ્શનમાં જે લિંક આપું છું એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. કોઈ પણ બ્રાઉઝરમાં તમારે જે પણ હોય એમાં એને ચાલુ કરવાની રહેશે વેબસાઇટની લિંકને. થોડો સમય લાગશે મિત્રો, જે પણ તમને કે 5 સેકન્ડ, 2 સેકન્ડ, 3 સેકન્ડ, તો ફાઇનલ આ ખુલી જશે મિત્રો. તો મિત્રો એમાં જણાવ્યું છે શ્રી વિકાસ સહાય આઈપીએસ દ્વારા કે તારીખ 6/1/2019ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષામાં હાજર રહેલ ઉમેદવારના પોતાના ગુણ જોવા માટે અહીં ક્લિક કરો, કે અહીં ક્લિક કરો, જે બતાવેલું છે એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા ક્લિક કરવાથી તમે એ રિઝલ્ટ તમે જોવા મળશે તમારું. એ કેવી રીતે જોવા મળશે અને હું તમને બતાવી દઈશ મિત્રો. This service છે અનઅવેલેબલ, કારણ કે મિત્રો બધા જ લોકો આ લિંક ખોલવાનો ટ્રાય કરે છે, એના લીધે આ લિંક ખુલતી નથી હાલમાં મિત્રો. તો મિત્રો રાતના તમે સમય કે સવારના વહેલા તમે ટ્રાય કરજો તો તમારી લિંક જરૂર ખુલશે અને એવી રીતે જ તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. એના સિવાય તમને જે પહેલાં ફાઇનલ આન્સર કી જોવી હોય તમારે તો નીચે અહીંયા આ જગ્યાએ તમે ક્લિક કરશો, તમને પોતાની જે ફાઇનલ આન્સર કી જે પ્રોવિઝનલ આવી હતી એનાથી હવે ફાઇનલ આન્સર કી આવી ગઈ છે, તો તમને ત્યાંથી તમને આન્સર કી જોવા મળશે મિત્રો. આ એમાં નોંધ આપેલી છે કે આખરી જવાબ વહી ફાઇનલ આન્સર કી પ્રશ્ન સેટ મુજબની મૂકવામાં આવેલ છે.
બીજું છે મિત્રો, હવે ફાઇનલ આન્સર કીમાં વાંધા કોઈપણ પ્રકારની રજૂઆત કરવાની રહેશે નહીં. ત્રીજું છે, જે ઉમેદવારને પોતાની લેખિત પરીક્ષામાં ઓએમઆર શીટનું રીચેકિંગ કરાવવા ઈચ્છતા હોય કે તમે પરીક્ષામાં ભાઈ કે તમારા માર્ક્સ કેમ ઓછા આવ્યા કે રીચેકિંગ કરવા માટે તમે કરવા માગતા હો, જનરલ, એસટી, એસસી કે એસઈબીસી હોય ઉમેદવારોને દરેક મિત્રને 300 રૂપિયા એ ચાર્જ લાગશે મિત્રો. એ પણ તમે ચેરમેન લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા નામના રાષ્ટ્રીયકૃત બેંકના ડિમાન્ડ ડ્રાફ્ટ એટલે કે ડીડી દ્વારા તમે એમને ચાર્જ આપવાનો રહેશે. એમાં તમને પોતાના કોલ લેટરની ઝેરોક્ષ નકલ અને અરજી જે પણ તમે કરો છો, અરજી ઉમેદવાર પોતાનું પૂરું નામ લખવાનું રહેશે, રોલ નંબર લખવાનો છે, પ્રશ્ન પુસ્તિકા કોડ, મોબાઈલ નંબર અવશ્ય દર્શાવતું રહેશે. સાથે 5/2/2019થી તારીખ 19/2/2019 સુધીમાં રૂબરૂ અથવા સ્પીડ પોસ્ટ દ્વારા નીચેના સરનામે અરજી મોકલવાની રહેશે. 19/2/2019 પછી કોઈ અરજી સ્વીકારવામાં નહીં આવે. સરનામું છે એનું મિત્રો, પોલીસ ભરતી બોર્ડની કચેરી, બંગલા નંબર 13, સરિતા ઉદ્યાનની બાજુમાં, સેક્ટર 9, ગાંધીનગર. તમે લિંક ઉપર ક્લિક કરશો તો તમને બધી જ આ માહિતી તમને મળી જશે મિત્રો. અને મિત્રો, તમારી ફાઇનલ આન્સર કી જોવા માટે અહીંયા ક્લિક કરશો તો એ પણ બતાવી દઉં છું. તમારે ડાઉનલોડ કરવાની રહેશે. મેં પહેલાં ડાઉનલોડ કરી નાખી છે, તો બી હું ફરીથી ડાઉનલોડ કરી નાખીશ અને એ તમને ફાઇનલ આન્સર કી તમને જોવા મળશે. એ પીડીએફ ફાઇલમાં હશે. તો આ ફાઇનલ આન્સર કી છે મિત્રો, આ તમે જોઈ શકો છો. એમાં તમને જણાવી દઉં કે જે પ્રશ્ન ખોટા હતા, એટલે એનો જવાબ જ નહોતા આવતા મિત્રો, કે એમનો ખોટો જવાબ આપવામાં આવ્યો તો સાચો જવાબ નહોતો મિત્રો, એના પણ માર્ક્સ આપવામાં આવેલ છે મિત્રો. એ તમને હું જણાવી દઈશ. જો મિત્રો, અહીં બતાવેલું છે કે તો મિત્રો, પ્રશ્ન 52 જે પ્રશ્ન હતો, ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ શું હોય છે, તો એનો જવાબ જે હતો એના પ્રમાણે પ્રશ્ન ક્રમાંક 52ના 1 ગુણ તમામને મળવાપાત્ર થશે, કારણ કે આ પ્રશ્નમાં ભૂલ હશે એના લીધે આના ગુણ તમને મળશે. એવી રીતે 3-4 પ્રશ્ન બીજા પણ હતા, એ તમને જોવા મળશે. તમે તમારી ફાઇનલ આન્સર કી જોઈને તમારા જે પણ માર્ક્સ આવ્યા હોય એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો એક લાઇક આપજો, બીજાને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. બીજાને આજે જ વિડીયો તો જરૂર શેર કરજો, તમારા મિત્રોને તો જરૂર કરજો, જેથી એમને ઉપયોગી થઈ શકે છે મિત્રો. તો હવે મળીશું આવનાર વિડીયોમાં.